નમસ્તે કિસાન મિત્રો. આ દેશના સંતોએ, આ દેશના પૂર્વજોએ કૃષિને ધર્મ કહ્યો છે અને કૃષિને સંસ્કૃતિ કીધી. એ શા માટે? કારણ કે પરમપિતા પરમાત્મા પછી કોઈ પાલન અને પોષણનું જો કોઈ કાર્ય આ સૃષ્ટિ જગત ઉપર કરતા હોય તો માત્ર ને માત્ર કિસાનો કરે. કારણ કે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરી સૃષ્ટિ જગતની અંદર વિચરનારા પક્ષીઓ અને માટીમાં રહેનારા અનંત કોટી જીવોનું એ પાલન પોષણ કરી રહ્યો છે. પરંતુ જ્યારે આ જ ખેડૂત પોતાના સ્વાર્થ માટે યુરિયા, ડીએપી, પેસ્ટિસાઇડ્સ નાખે છે ત્યારે પરમાત્માને પરમાત્માએ ખેતી માટે ઉપયોગી એવા જીવોને જે જન્મ આપ્યો છે એના અનંત કોટી જીવોને મોતના ઘાટ ઉતારી રહ્યો છે. એટલા માટે આપણે સાચા અર્થમાં પ્રાકૃતિક કૃષિ કરતા થઈએ, કારણ કે આપણે જીવોના જીવ જીવાડનારા છીએ. પરમાત્માએ એનું પોતાનું કાર્ય આપણને આપ્યું છે. એટલા માટે આપણે પ્રાકૃતિક કૃષિ કરીએ, શેઢા પડે વૃક્ષ બચાવીએ, આ પક્ષી જીવ જગતને બચાવીએ, કારણ કે ખેડૂત માટે એ ફ્રીમાં કામ કરે છે, નિસ્વાર્થ કામ કરે છે. આ સૃષ્ટિ જગતને આપણે બચાવીએ, આવનારી પેઢીને આપણે સુજલામ સુફલામ માટી આપીએ.